મને ધોરાજી
બોલ.
ધોરાજી ના જવા, આપણે ફરવા જશું પછી થોડાક દિવસ.
ગીતા તો ગયા
ગીતાબા તો એ બીજી જગ્યાએ ગયા છે.
તો મને કદી
આપણે જવું છે હમણાં, બીજ છે, અહીંયા ભજન ગાવાના. આપણે તમારે સાડી પહેરી ચણિયા ચોળી? હું પૂછવા આવી, ચણિયા ચોળિયા પહેરવા ને બીજ ને દી?
ક્યાંની ગયા? હા હા,
હા, તે ચણિયા ચોળિયા, પછી કાનમાં બુટ્ટી, ઓલો સેટ તમને ગમતો તો ઈ.
અને મને જલ્દી ફરવા લઈ જાઓ.
હા હા, તમને કેદી લઈ ગયા એટલે
આપણે બીજ પછી જાશું.
હા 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 હા,
બધાને બધાને દામોકુંડ નાવા લઈ જાવ. નદીઓ થોડી ભરાઈ જાય ને પછી જેટલા નાય એટલા નાવાના, બાકી બધાને પધરાઈ દેવાના.
ઓલા મન જાય ના લઈ ગયા ગંગેરી.
એને ગાંડા ગાંડા જ ભેગા થયા છે.
એમાં એવું હતું, એ બધા prabhuji ને મૂકવા ગયા હતા.
હા,
આપણે ત્યાં જવું તું હતું નહીં.
અરે
ના ના,
આપણે તો ચણિયા ચોળી પહેરવાની બીજ ને
બીજું કઈ કામ
હા હા, જાની જરી.
દિવસે.
હા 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 હા, તમે મને પહેરાવી હતી જન્મ દિવસમાં વહેલી.
હે, કેવા કલરની પહેરવી? એવી કે ઈ ઈ જ પહેરવી છે?
ઈ ઈ હા હા, આવશે ને?
હા તો હાલો, ચણિયા હા લઈ આવીશ.
હા હા
હું હમણાં પેલી તારીખથી અહીંયા જ છું પછી.
હા હા
પછી નીકળીશ,
હો,
હા
પછી કઈ આવીશ નહીં હાથમાં કોઈને.
ચણિયા ચોળી પહેરવાની બીજ ને દી, તૈયાર થવાનું, પછી સ્ટેજ ઉપર ગીત ગાવા જવાનું. હે,
હે
હવે દોસ્તી ને હા, એમ એવું એવું મોઢું નહીં ઓલું કરવાનું હો.
હા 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 હા
ઓહો, આ જો પેલા
એટલે મેં તમને જવા નથી દીધા. અહીંયા અષાઢી બીજનો આવડો ઉત્સવ હોય, કેવું સરસ તૈયાર થવાનું હોય, પછી રાસ રમવાના હોય, પછી જુનાગઢ દામોકુંડમાં નાવા જવાનું હોય, અને પછી તણાઈ જવાનું હોય.
હા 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 હા, જો
બસ નહીં
મારે હમણાં જવું છે,
ઠીક.
કઈ
તો મને મને કેદી આવશે?
હું આવીશ ને પછી દઈશ. એ તમારી ઘડિયાળ લેવાની હતી, ભૂલાઈ ગઈ.
જો હવે હવે કેદી લઈ જાઓ?
જો દક્ષા, હવે શું કરશું? હું લઈ દઈશ, હું જઈશ ને એટલે લેતી આવીશ.
લઈ જાઓ. હા, હવે કેદી આવશે?
અહીંયા જ હમણાં જ આવવાની છું
અષાઢી બીજમાં કેદી આવશે? તમે શનિવારે આવશે?
અષાઢી બીજમાં, પહેલી તારીખે, બીજી તારીખે આવીશ.
જો તારે
પેલી
વહેલા આવી જઈશ, શનિવારની વહેલી આવી જઈશ.
જો તારે ખેલ જો હે
સોમવાર આવશે?
કે બટકું ભરવા
ખોખી પાલીના દાંતામાં અડે.
નહીં ભાઈ, એ બે સોમવાર આવશે.
હા હા, અરે
હવે
હવે આઈડા.
સોમવાર આવશે,
એટલે
હા હા,
સોમ મંગળવારે પછી અહીંયા આવીશું.
એમ થાય
પછી અહીંયા રહીશ.
મારે કપડા.
તમારા માથા વેણી નાખવી છે ફૂલની?
હા હા, ધોળી.
ફૂલની વેણી નાખવી? કેવા કલરની? ધોરા માથામાં ધોરી નો નખાય, લાલ કલરના ગુલાબની નખાય.
તો કેવી હોય? ગુલાબી. હા, નથી લઈ આવજો. હા હા
હા, કાંઈ નહીં, ચણિયા ચોળી પહેરેલી હતી ને?
હા, પહેરાવી શનિ ચડિયા હું
શું પહેર્યું તું? ચણિયા ચોરિયા.
ફરવા લઈ જાજે.
આપણે બીજ પછી હું કહું ત્યારે હો.
હા હા, ટામેટા.
આમાં હું દામોદર કુંડમાં પાણી આવી જાય ને પછી જવાય.
હા હા, ના પટ પધરાવાય.
આટા કેટલા મારો છો?
દસ અટાણે દસ કરીશ બસ.
બાકી નથી કરતા?
કરું છું સાંજે કરું.
શેઠ માણા કેમ છે એને કઈ બાર કે
માળા ક્યાં?
મારા બેન ખોવાઈ ગયો, કોક લઈ ગયો.
સંદેશ
બીજી લઈ આવીશ.
હા,
હવે હેપી, ખુશ ખુશ જ રહેવાનું.
ઉભો રે એ વરરાજા.
ન જવાય થોડા
નહીં, નથી જવાનું. આપણે અષાઢી બીજા ઉજવવાની, ચણિયા ચોરિયા પહેરવાના, પછી ગળામાં સેટ પહેરવાનો, પછી માથે ગુલાબની માળા નાખવાની, ઓલી વેણી નાખવાની અને અહીં ભજન કરવાના. તો પછી જવાય? એ ઓલા બ્લડ બેંક વાળા આવવાના જ લોહી લેવા.
મને લઈ દે.
દક્ષાબાની બે હાથમાંથી લેવાનું કીધું. દક્ષાબાન આવડી આવડી હોયું ભરાવજો અને બે બોટલ કાઢી લેજો.
ઈ હારે ની બેન,
આઈ બેહો બા.
ની બેન ઈ હારે લઈ નહીં.
આ તારે આમ જેવું
નહીં, તમારું નહીં કાઢે બાપા, આમાં ક્યાં શેત કાઢશે?
શું કે શું કે
ઈ કે મારું લોહી લે હે એમ.
રેવા દેજે, ડોક્ટર ને પછી આપણે આ લોહી લેવા જ પડતી હવે. ના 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 ના,
તમારું નથી લેવાનું માં, બીજા બધા અમારે બધાયનું લે હે.
હે આને ડોક્ટર થી બીતી અમે કાને જ બીતા.
હવે કઈ બીવાય નહીં, બીવાનું શું હોય? જાવ ને તમે કુંડમાં નાવા.
અહીં ગમતું નથી
પણ હવે ઈ તો શું કરશું તો આપણે ચા દો, હાલો દો,
મને. ચા દો.
એ ચા દઈએ રીતે
મને અહીં ગમતું નથી,
બધું થઈ જાય. નોખી રૂમ દેવાની છે, એસી વાળી રૂમ કરી દેવાની છે.
પણ અહીંયા જ રહેવાનું.
હા, અહીંયા જ રહેવાનું. ધોરાજી રોડ ઉપર થોડું જવાય. બસ બસ બસ, મારે જ પીવી. બદલવું, હેરાન થવું, કોઈ આપણને ખાવા ટાઈમે મળે ન મળે, હાજા માંદા થાય, કોણ લઈ જાય દવાખાને?
એ આ વખતે
હાલો બોલો, થોડુંક વિચારાય આપણે.
હું તમને કાયમ યાદ કરું. સવારમાં બેઠી હોય ને
હું હમણાં થોડાક દીમાં અહીંયા જ આવીશ હો, અહીંયા જ આવીશ.
મજા મજા આવે.
હું તમને કાયમ હવાની યાદ કરું.
મને યાદ કરો, હું તમને યાદ કરું. હા,
એ આને ગાંડી નું યાદ કરે તમે
તમને યાદ કરું, યાદ કર્યું.
જો હું કે,
તમે મને કેટલું ફેરાયું,
જો આ મને એમ કે કે આ ગાંડીને યાદ ન કરાય એમ કે,
એ મને ફેરાયું ને તો તમને યાદ કરું હવાની. પણ ખોળવતું ન હોય ને તો બેહું કરું.
એ તો એમ જ હોય ને. હવે હાલતા શીખી જાવ.
ના રે ના, તો એ બુથાલે બુથાલે
નાવા આઈ ક્યાં જવાનું?
ઈ જો કે મને બુથાલે બુથાલે મારવી છે.
નાવા આપણે આ ક્યાં જવાનું?
હા,
આમ જો, એક બે ત્રણ ચાર પાંચ
અને કોઈ કહે કે નહીં નાવાનું તો હા હા
તો મને ફોન કરવાનો. જો બુથાલે બુથાલે મારીને પછી વાલી વાલી કરી. હાથમાં હું લગાડ્યું?
ક્યાં છે?
અહીંયા પટ્ટી હે મારી?
આ તો ત્યાંથી કાલ નથી પરમ દી મારી ઓલા બેગમાં છે, ઉટકતી જેમાંથી કાંઈ નથી ના
મને નથી ખબર. વાહ, હું થયું અહીંયા? આ ઈ હેનું ઢીમચું ઉપાડ્યું?
ઓલું બનતા જ કાંઈ કેતી નહીં પછી કે પડે.
હે બેન, હે બેન, હે બેન, તમે મને ન હોય ટાઈરો
ખીજાઈ છી તો હું હું તો અહીંયા જ રહેવાનું, આપણે ભેગું જ રહેવાનું.
અને ના નાવા દે તો હું કહું હું કહું
તો મને ફોન કરવાનો કે જલ્પાબેન અહીંયા કોણ નાવાનું ના પડે હે, મને કે મને કહેવાનું.
હા.
હો, રોશનબા ના પડે હે? હા, પણ તોયમાં હમણાં આપણે જો બધું સરખું થઈ જશે હો.
મારું નામ તો દે.
બસ, તો ક્યાં જાવ આપણે? અહીંયા કોઈ નથી માં, ધોરાજી કોઈ પણ અહીંયા કોઈ નથી તો ક્યાં લઈ?
ફેરવા ચડી જાય ધીરે.
મને કરતા પૈસા
પણ પૈસાથી કઈ થાય નહીં. હાજા માંદા એમની રોડ ઉપર કોણ હાચવે આપણને? હે, રોડ ઉપર કોણ હાચવે અહીંયા? કયો કાલ તમને ગાડી આવે આટો મારવા લઈ જઈશ ગમે અહીંયા. હાલો રેડી? હવે તમને આટો મરાવીશ.
તમે બધા જાજો, હું એ તમે બધા જાજો, હું અહીં રખોલ્યો
આ મૂળ આટો જ મારવો હે ને? હાલો મરાઈ દઉં. બસ હવે ચૂપ.
અને લઈ જજે. હું અહીં
કાલે આટો મરાઈ દે હે જયદીપ આવશે ને એટલે.
હા,
રોવાનું નહીં.
રોવાનું બંધ કરી દેવો
આટો મારવો છે ને ગાડીમાં, બસ કાલે આટો મારવી દે. હાલો હવે રોવાનું બંધ બંધ.
હવે.
હા પણ કાલ કહું છું ને, કાલે આટો મરાઈ દઈશ. પછી આટો મારવા જવું હે? બસ હાલો મરાઈ દે.
મરવી દે આટો, હવે રોવાનું બંધ બસ.
એ કોઈ દી એમ કે મને આટો મારવા લઈ જાવ, કોઈ દી આપણે લઈ ગયા તમને એકના જ લઈ જાય બધા. આમાંથી એક કોઈ દી ક્યાં લઈ ગયા આટો મારવા? હે બસ હવે રોવાનું નહીં.
એ તો ભાઈ આ તને બહુ વાલા છે.
હા પણ નથી ગમતું એટલે જ આટો મારવા લઈ જાઓ.
जिंदगी हंसी में गाने के लिए पल दो पल इसे खोना नहीं, खो के रहना नहीं।
તો કેમ રોવો છો? દાંત કાઢો, દાંત કાઢો. એ કુટી પાઈ કુટી પાઈ.
આપણે ના હરીએ તો
હો નો હોય તો દાંત કાઢવાના. કુટી પાઈ કુટી પાઈ.
ન બોલવું તો
બોલવું તો પડે ને, તો કોની હમ બોલશો?
કે મને ઘેરે લઈ ગયા.
કાલે લઈ જઈશ. હો હાલો
અને
એ હવે
હવે કઈ દે કુટી પાઈ.
અક્ષયને બોલાવો, અક્ષયને અક્ષયને
એક્સાઇટ
એ છે, તને સંભળાતું નથી,
કહી દો.
આય
અક્ષય અક્ષયને કે અક્ષય ના તો બોલતો નહીં.
પહેરો તો હલાય.
એ દક્ષા નાઈ તો બોલતો નહીં.
એ
હું ન બોલું,
એને આપણે હોસ્ટેલમાં મૂકી આવો છે હમણાં.
હું ન બોલું.
એને કે નાવા દઈ દે કે ડાયો ડાયો થઈ ગયો.
નાવા દેજે. હાલો એટલી વારમાં ડાયો થઈ ગયો.
નથી હેરાન કરતો.
એને આપણે હોસ્ટેલમાં મૂકી આવો, અહીં રાખવો જ નથી.
જો
હવે નથી બોલતો એટલે બધું યાદ બહુ રહ્યો.
આવું
એને મૂકી આવો જ છે, અહીં રાખવો જ નથી. કુટીપાઈ તો કરી દે.
જિંદગી તારી છે ને બેન મારી.
હા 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 કુટીપાઈ કરી દે.
કુટીભાઈ કુટીભાઈ કે કોઈ કઈ નહીં કઈ આમ કુટીભાઈ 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 એક વાત કહું હાકુ લે લે લે
એમ કેમ કરવાનું કુટીપાઈ? કુટીપાઈ કેમ કરવાનું? કુટીપાઈ કુટીપાઈ કરો. આકુલુલુલુ આકુલુલુલુ કરો. હરખાએ એ અમને આપણે પેલા એમ કરતા હતા.
હાકુ લે કુટીભાઈ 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 હાકુ લે.
કુટીપાઈ કુટીપાઈ આકુલુલુલુ. હવે બરાબર, હવે બરાબર. હાલ દક્ષા હિંમત કર લે.
હવે દેખીએ હિંમત કરે, ધરાજી ઉતરી જા,
એ
ધોરાજી નથી ઉતરવાનું એમ.
એને કે તો એને કઈ એને કઈ કે તો
ધરાજી નથી ઉતર્યા.
શું કહું? જામ આમ કર દે એમ કે છે, પાછું એમ કે છે કુટીપાઈ કુટીપાઈ કર દે.
કુટીભાઈ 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 હાકુ.
કુટીપાઈ કુટીપાઈ આકુલુલુલુ.
પાંચ રૂપિયા માગતા ને બે ને નાખ.
દાંત પાડી નાખશે બા મારા, દાંત પાડી નાખશે, ધક્કો મારે હે.
હે હે
હા કુટીપાઈ કુટીપાઈ.
આ જો કેવી હારી, આને તો દઉં બે ઉપર.
આ હા હા
જોજે.
તમને ગમે છે?
એને મારતા નથી.
હા હા, બહુ જ.
તમને જીવ ગમે છે? ઘરમાં ગમે?
હા, બધાય ગમે, જ્યાં મોકલો ત્યાં.
શું રાંધ્યું તું બપોરે?
બપોરે ભીંડાનું શાક ને રોટલી.
મને યાદ કરો છો?
રોજ કરું.
હું તમને દસ વાર યાદ કરી.
દસ વાર યાદ કરો. વાહ રે વાહ, શું કામ યાદ કરો? ફરવા જવા હારું થયું.
ફરવા લઈ ગયા, ઘરે લઈ ગયા.
ફરવા હાટું થઈને યાદ આવે, નહીતર જલપાનું શું કામ છે આપણે?
આનું હું કામ જાય એને કે અલે તું અહીંથી ઉપડતી નહીં પડે.
લઈ ગયા તા ને ફેરવા?
હાલ ભાગ.
કે ના
હાલ ભાઈ, જો ભગાડે જો.
હાલે દી.
મેં મને ફેરવા લઈ ગયા હતા.
એમ કે લાકડી
આમ જો, લાકડી લે જો.
બરતે.
જાઉં છું.
હું હમણાં આવું હો, હમણાં હજી કાલે લઈ જઈશ હો.
કાંઈ વાંધો ક્યાંથી કાલ આવશો?
કાલે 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 કાલે.
કાલ આવશો? કેટલા વાગે?
હા, કાલ જયદીપ ને કહીશ લઈ જાવ બપોરે હો.
ઠીક.